ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો જે ઘટનાને લઈ ચૂંટણી પંચે ફરથમપુરમાં ફરી મતદાન કરવાનો આદેશ કર્યો હતો અગિયાર તારીખે ફરી મતદાન કરવામાં આવશે તેવું ચૂંટણી પંચે આદેશ કર્યો લોકસભા મતવિસ્તારના એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા મતવિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ પલખમપુરમાં મતદાન અંગે અનિયમિતતાની બાબત ધ્યાનમાં આવેલી હતી આ અનિયમિતતા અંગેની જાણ થવા સાથે જ અત્રેથી રિટર્નિંગ ઓફિસરનો રિપોર્ટ માંગવામાં આવ્યો હતો અને એમના રિપોર્ટ ગઈકાલે સાંજે મળ્યા બાદ ઇલેક્શન કમિશનને રિપોર્ટ સુપ્રત કરવામાં આવ્યો હતો અને ઇલેક્શન પંચે ભારતના ચૂંટણી પંચે રિટર્નિંગ ઓફિસર અને ઓબ્ઝર્વરશ્રીના મતદાનના અનિયમિતતા અંગેના રિપોર્ટને ધ્યાને લઈને ભારતના ચૂંટણી પંચે આરપી એક્ટ ઓગણીસો એકાવનના સેક્શન અઠાવનના સબ સેક્શન બે હેઠળ ઓગણીસ દાહોદ લોકસભા મત વિસ્તારના એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ ખાતે તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાનની રદ જાહેર કરેલી છે અને તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું સંબંધિત ઘટના અંગે પ્રિસાઇડિંગ ઓફિસર આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર અને બે પોલિંગ ઓફિસર તેમજ એક પોલીસ કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે કે દિવસ વન ટુ થ્રી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સંતરામપુર પીસી ઉન્નીસ દાહોદ કે બૂથ નંબર દોસો प्रथमपुर विस्तार का एक वीडियो द्वारा कम्प्लेन आया था उसकी जांच और आर और ऑब्जर्वर साहब की रिपोर्ट के आधार पर माननीय इलेक्शन कमीशन ऑफ इंडिया ने सेक्शन 58 ऑफ आरपी एक्ट 1951 के तहत पोल में इरेग्यूलरिटीज़ के कारण पोल को वॉइड करते हुए फ्रेश पोल की सूचना दी है फ्रेश पोल 11 मई 2024 के रोज हमें सूचना करने को दी गई है पोलिंग पार्टीज पोल पोलिंग पार्टीज की रचना करने में आ गई हैं पॉलिटिकल पार्टीज और कैंडिडेट को इसके बारे में लिखित में जानकारी कर दी गई है साथ ही साथ छः नोटिफिकेशंस जो कि 48 एट आवर्स बिफोर पोल जिसमें कि तीन नोटिफिकेशंस 48 एट आवर्स के हैं और बाकी के पोल के दिन के हैं वो हमने एज ए डिस्ट्रिक्ट इलेक्शन ऑफिसर यहाँ से सिर्फ़ और सिर्फ इस पोलिंग बूथ के जो हद विस्तार में हैं उनके लिए ये जाहिर नामा कर दिया गया है ફ્રેશ પૂરી ગત સાત તારીખના રોજ ગુજરાતમાં લોકસભાના ત્રીજા તબક્કાનું મતદાન તે કરવામાં આવ્યું હતું ખાસ કરીને વાત કરવામાં આવે તો દાહોદ ઓગણીસ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં સંસદીય વિસ્તાર તરીકે જાણીતો એવો સંતરામપુર વિધાનસભા તે સંતરામપુર વિધાનસભામાં એક બૂથ કેપ્ચરિંગનો વિડીયો છે તે વાયરલ થયો હતો વાત કરવામાં આવે તો જે સંતરામપુર વિધાનસભાનું જે પ્રથમપુર બૂથ છે બસો વીસ નંબરનું બુથ ત્યાં એક ઈસમ દ્વારા ઇસ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો ત્યારે ચૂંટણી પંચ દ્વારા જે સમગ્ર બાબતની તપાસ કર્યા બાદ જે અહેવાલ પ્રસિદ્ધ થતાં અરખતમાં આવીને આગામી અગિયાર તારીખના રોજ ફરીથી પ્રથમ બસો વીસ નંબરના બૂથનું તે મતદાન છે તે ફરી થવાનું છે જે ઈસમ છે તેને પણ ધરપકડ કરીને હાલ તેઓને કોર્ટમાં પણ સમક્ષ હાજર કરવામાં આવ્યા હોય તેવા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે ઇન્દ્રવર્ધન પંડ્યા નિર્માણ ન્યૂઝ ધોરણ બારના પરિણામને લઈ રાજ્યના શિક્ષણ પ્રધાને પ્રતિક્રિયા આપી તેમણે જણાવ્યું કે ડ્રોપ આઉટ રેશિયો